નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana ના ગારિયાધાર રોડ પર ગત રાત્રિના પૈસાની લેતી દેતી મામલે મનદુખ થયાની દાજ રાખી બે જૂથ વચ્ચે થયેલી મારામારીની ઘટનામાં એક યુવાનનું મોત નીપજ્યું હતું. palitana માં રહેતા આકીબભાઈને સિરાજભાઈ અને સિકંદરભાઈ સાથે પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડાની દાજ રાખી સોમવારે રાત્રિના palitana ની સદવિચાર હોસ્પિટલ પાસે બંને જૂથ વચ્ચે હથિયારો વડે મારામારી થઈ હતી. આ ઘટનામાં dungarpur માં રહેતા અફઝલભાઈ દિનુભાઈ સમાનું ગંભીર ઈજા થવાથી મોત નીપજ્યું હતું. આ ઘટનાના પગલે palitana હોસ્પિટલ ખાતે લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. આ બનાવ અંગે palitana પોલીસે બંને જૂથના મળી દસ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.